Mahadev મંદિર આવેલ ભગવાન શિવજીના મંદિરે શ્રાવણના છેલ્લા સોમવારે ભક્તો દર્શન કરવા ઉમટી પડ્યા. શ્રાવણ માસની અમાસના છેલ્લા સોમવારના રોજ હાલોલ રોડ પર આવેલ ગોપેશ્વર મહાદેવના મંદિરે ભાવિ ભક્તો શ્રાવણનો છેલ્લો સોમવાર હોને લઈ શિવજીના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. આજે મંદિરને સરસ રીતના ડેકોરેશન કરી શણગાર કરવામાં આવ્યો. આ મંદિર હાલોલ રોડ પર જતા સબસ્ટેશન સામે આવેલ છે. આ મંદિર એવું જ નહીં કે શ્રાવણ માસમાં ભક્તો આવતા હોય છે, આ મંદિરે બારે માસ ભક્તો દર્શન કરવા આવતા હોય છે. રિપોર્ટર અશોક ઠક્કર, બોડેલી.